એ છોકરા.
શું છે?
બોલે.
શું છે?
લડવું લે.
હોવે, આઈ જાઓ.
હમ બડી જઈ મારી. પકડજે ખાલે.
મારી જોવી, મારી જોવી, મારી જોવી.
ખાલે પકડજે. ખાલે પકડ તો કરે એકદમ.
ના ના, મારી જોવી.
નશો ફાટી જાય કે નહીં?
ના ના, મારી જોવી.
આવું હા. શું આજે લેડી લે?
તાકાત છે, તાકાત છે, તાકાત છે.
આ તો મમ ફૂલા લે. તને ખબર હું કોણ લે?
ના.
હા, તને ખબર હું કોણ લે?
મને ખબર, તમે લેવા આવ્યો?
5 વર્ષ જેલમાં ભોગવીને આવ્યો છું, તને ખબર હે પેલા?
તે મારા કઈ ગયા?
ઓવા ઓળખા પેલા?
ના.
શકલ દેખ પેલા મારી.
ઉંદેરે જેવી આવે.
તને કે લે? હા, તને ખબર પડતી નહીં હજુ? આ ચેટલા ચશ્મા ખબર હે? ચોરાને લઈને આવ્યો. આ ચોરીને તો હું એ ચોરી નહીં લાયા લે. હું એ યાર પણ ભીખ માગું ને એટલા બહુ બહુ છોકરા આગળ બોલવા માંડ્યો. આ એન કાકા છે તારે તંગ કરી હા બગા સાઈડમાં કરજે હજુ.
હું આ કો ગાડી મારા મને.
કોણ હે?
અરે
એ કોણ આવી?
તારી
શું હે? કોણ મારે?
અરે
શું છે ભાઈ?
કને છોકરું એમ કરતું તું મને થાપો મારી દે છે મોટિયારો હું સમજે નહીં રે.
કેમ મારા છે છોકરા? છોકરા તે થાપો મારી ના?
ના, ઈવોને મને માર્યો.
આ જોજે માં ઘર માં ઘર
એટલે ચોથી આયા?
શી ગયા તો કે જેલમાં રહીને આવ્યો.
હું મારે હડ હું કરી લે, હું બદમાશ છું. શું કર?
એટલે હમણાં ભમાવું છે મારા છોકરા, ભમાવું?
બમાઈ નાખો,
હા જો ભમાવાળા થઈ ગયા ના મોટા
કેમ છોકરાને માર્યું? ના ના, તું બદમાશ, તું જો આવી ગયો ચશ્મા બસમા પે એક્ટર બની નો કોઈ તમારા માટે તો નહીં યાર. છોકરાને મારો ભમાય એમ રહો હમણાં, ભમાય એમ હેઠો પડે.
ભમાઈ ગયો.
છોકરા ભમાઈ નાખું. હા.
બમાઈ નાખો, થાપે ને થાપે ફરી વળો.
હું તમે એ જો વળી ए माप कोई हमसे बदतमीजी करे और मैं खामोश रहूं, इतना भी सीधा नहीं हूँ, समझा?
હમ તો હું એ સીધો નહીં પા.
क्यों મને?
હે, હું એ સીધો નહીં.
હા તો મને બતાવજે તો બતાવજે જો હતું હું જવું તારી જાતના ઓ બતાવજે.
તાર જોવું છે? હું સીધો નહીં છોકરા, આગળ આવી.
કાકા મારો.
હું સીધો નહીં, હું સીધો નહીં.
ઓ કાકા.
તું મને સમજો.
ઓ.
બચ્ચન મેટી કરી, બચ્ચન મેટી, બચ્ચન મેટી હોય નહીં હાવટી મને બચ્ચન મેટી પાડી દે હમણાં.
કાકા, મરી ગયો.
મરી જા, મરી જા છોકરા.
કાઢી મેલા ને કે મરી જા.
તને માથા પર છે વાગ્યું.
ખાસું બધું વાજ્યું.
જવા દે ગાડીને. કદી આવે તું ભાઈ?
જેલમાં થયા.
હાથ જા તાન.
હે?
આમ જવાનું તારે.
તમે મારી કને જ્યાં ખાલી મને શું કહે છે તમે?
છોકરા તો હજી લડવાનું વિચાર જવાનો હો. છોકરા અરે નહીં, છોકરા આગળ જઈએ, આગળ જઈએ. હવે પાંડો.
ઓ બાબા, ઓ બાબા,
છોકરા આગળ આય. છોકરા આગળ આય.
કાકા, કુવામાં પડી મરી ગઈ.
હવે કુવામાં ના કુવા હો, કુવો ઈ મરી ગયા.
કાકા, કુવામાં મરી મરી ગઈ. હું કુવામાં મરી મરી.
અમે વગર જો તમે દોગમિયા લે.
નહીં, મેં જોડો, મેં જો ને હું કોમ પડો આટલે.
હે, મરી ગયા કુવો હે. ના ના છોકરા, અમે કુવામાં પડવા જાય છે, માથા છે અમે પકડ છે છે.
મને જોડો.
છોકરો કુવામાં પડશે ને મોત આવશે આપણું.
તમે મને કોમ માર્યો?
ના હે હે, નહીં માર ભાઈ, મને કુવામાં ના પડે.
હા,
એ તું તાર જવાનું છો?
માં જવાનું.
શું જવાનું?
આ લે.
હા, તું હેડવા છે છોકરા. હેડા તો કુવામાં જો ઉપર જોવા જઈએ, કુવામાં પછી મરશે.
મારે ટોડ્યા ભાઈ યાર.
કુવામાં પડશે ને તો દોગમી આવશે. માથા પર જા ને તો ગામમાં રહું કાઠું પડી જા. પછી ગામમાં નહીં રહેવા દે આપણને કોઈ.
કોક દાડો એકલો ભેગો થા તાર તન તો.
એ હાર જા, એ થાજી હો, જા તમ તાર.
હા હા, એક દા કાંઈ ભેગો થા તને બતાવ. હાડકા જુદા ના કર ને, મારું નામ પણ ધીરું નહીં. ઓ બાબા, બટેના હાથની માર ખાઈ ગયો. બદમાશ બનવું હ પણ વસ્તીના હાથના માર ખાઈ જવું લે. એ ખાતા તો મારે જ જોગત દીરો ખાલી. પછી તો મારા નોમની સાપ પડી જાય આખા ગોમમાં. પછી તો કદી મજા મજા જલસા જલસા. ચશ્મા.
હું થયું આજુ ચમ ગોડું થઈ ગયું છે કો?
કોણ લે તું?
તું ગોડું ત્યાં કોને એટીટ્યુડ બતાવે છે તું? આ ચશ્મા બસમાં તો જ આવ્યું છે.
ઇંગ્લિશ મારા કે ના બોલ.
વાના જે હું પહેરું વાતમાં ગાલી દી આ કાકી યાર. મચિંગ લાગે લ્યા.
અરે, કેવું લાગે રે?
આ મચિંગ લાગે ને.
એ લાય તારા પૂછો.
હા, અરે ઉભું રાખ, ઘણી વાર હાલ કઈ યાર, ઘણી વાર હાલ કર.
આ હાથ લે લે. તું વાત કર આગળ કરે ખબર પેલા.
હા, કોણ હું કોના અંગત
ધીરુ ડોન, ધીરુ ડોન.
દીધું દોન તું મને
હું માથા ભરે ધીરુ ડોન છું.
તો તું મને ઓળખે છે કોણ છું?
કોણ?
તારાથી માથા ભારે સોમો ડોન છું, સોમો ડોન છું.
હે અલ્યા, તારી ગોડું લાગે છે હમણાં. હા, મારું લે, મારું લે. અને શું કરું?
આરું વિચારી છે.
તે મારો બદમાશ લાગે લે તું.
હા, બદનામ જ.
મને કોઈ આ ગામમાં મારું કોઈ નોમ જ નહીં લેતું.
આમ કરજે.
જોઈ લે.
આ જો પેલા.
ઓમ જોઈને ઓમ જોવાય.
આમ જો, આમ જોવાય.
હા, ઓમ. આ તો હાથ સીધો કહેવાય, ઓમ કરાય, ઓમ.
ઇતના ના, આ ઇતના દેખ.
હા, એમ જોવાય. અમે ફરી ગયેલો.
ડાકુ.
હા.
આમ
તાર ડોહો ડાકુ છે.
ધીરુ ડાકુ.
આ દોન છે.
તું એ, આ બુઢાની વાત કર પાવ, શેઠું રે પાવ રાખજે.
ધાકો કોને મારી છે?
દારૂ લાગે છે ને આઈ પાવ એટીટ્યુડ કરવા વાળી ના.
દારૂ તો તું પીધેનું નાગે છે, ઓય દારૂ દેખાય છે, પીધો છે પેના.
હું પેટી તે પિંડી તો બોલો કરે તું.
તને બોલતા આવડે?
હું બોલતા આવડે છે?
હું અહીંયા દોરા ના કરતે ને વાછો ફોડી ના જોઈ પાછો.
શું કરી લઈએ?
શું કરી હું હોય તને? તને હું હોય ને?
मैं अंदाज अलग रखता हूँ, शायद लोगों का मैं इसलिए गलत लगता हूँ।
तो मैं बताऊं?
हाँ।
मैं बोलता भी कुछ नहीं हूँ कि भूलता भी कुछ नहीं हूँ।
બોલવાની વખત જ જાય.
वाका तो मेरी બહુ બાજે.
હે, બોલજે તાના.
હા?
તો બોલ.
क्या बोलूंगा? तू बोल तो खरा यार, ये બધી તું તો આતો નહીં.
આ દેશી પાવર છે, દેશી. ધીરે હિન્દી બોલો બંકો, હિન્દી બોલશે, પાછું બોલ.
અરે યાર, તો જો લ્યા. ઉભો રહા. કોને થાપ મિલી દોડી તું? એટલે હું તને કહેતો નતો કે હું બોલતા भी कुछ नहीं हूँ કે ભૂલતા भी कुछ नहीं हूँ? तो पहला तो बताया था मैंने. હા, તારું પાઘડું સુધી કાઢતા જોઈ.
આ તારી કને મારી ગયો લે રે.
તારે હું હતું, હું તને કીધું નતું?
અલે યાર, કોઈ નહીં, સોમ બતા નો.
તો હું પા ડોન.
સોમુપા ડોન, હા. અલે હું મજાક કરતો હતો યાર.
તો મજાક કરવાની રીતે કરાય, આવે ને મારા અંગત મજાક કરતો હતો તું.
પણ તારે તો મોં કોઈ તોપ નહીં, પણ એ તો હું માપી લીધી હતી.
તો જો તેમ તો તું મને ઓળખતો નહીં હજુ.
હજી તું એ તો મને ઓળખતો નહીં ભાવ.
આખું ગોમ મારાથી બીયાય છે ને તું
ટોટિયા ભાજી નાખજે. કોક દા ખાલી ભેગો તો છે ઈદાનું. ખાલી આજ જગ્યાએ ભેગો તો છે. ટોટિયા બોટિયા જુદા ના કરે તારે કહેજે મને લે. આ તો આખો દાડો ખરાબ ગયો. બે જણા હાથની માર ખાઈ ગયો મફતની, એ પા કશું કીધા વગર ગાલના બાલ હુજવાડી નાખ્યા, બૈરા ફાડી નાખ્યા. હવે શું કરવાનું? હવે સીધું દવાખાનામાં જવું પડશે. હા, તારી પેલા બે જણા બેઠે મને ગેંગસ્ટર જેવું પાછું બની જાય ડન છે લાગુ ના જો. હા.
કેમ ખંખાર ખાઈ રહ્યો છે આમ?
એટલે હું ના ખાઈએ, અમારું શરીર છે.
તે શરીરમાં મને જોઈને ચમ ખંખાર ખાય છે?
તે ખાઈએ વાળી. એ માપે માપે બોલજે.
ના, ચિયા ગામનો?
તાર નામ હું?
મારું નામ લાલપા.
લાલ્યો, લાલ્યો કહેવાનો ઈમો લાલપા.
તારું નામ શું છે?
તારું નામ?
મારું નામ દસુભા છે. ચમ આમ ખંખાર ખાઈ ખાઈને આમ?
દસલો?
વાહ.
આ હું નામ કરે પાડી લે તારું?
અને તારું નામ શું છે?
અરે દસુભાઈ, એનું પૂછો.
તારું શું નામ છે?
ધીરુ ડોન.
એટલે જીરું.
હાનું ઢેરું લે?
જીરું નામ જોવાનું.
કોકે ઢેરું ડોમ?
આ જીરું.
જા નામ.
આમાં હવાન ના કરો, હેડવાન કરાવો.
હે? એટલે એટીટ્યુડ ચમ કરે છે આટલું બધું?
હેડવાન કર ફોન મોનું. તું ડોન હોય તો તારા ઘરનો.
એટલે
માપમાં રહેવાનું.
હે?
ઓય ડોન પડે નહીં ચાલે.
માપમાં રહેવાનું.
ના કે?
હા, ભાઈ,
ઇલાકો જોઈને વિચાર કરી પાછો.
હે?
ઇલાકો જોઈને બોલજે પાછો.
ઇલાકો જોયો.
અમારો ઇલાકો છે.
કોરે મન ન્યારા, બીજું કોઈ નહીં.
હા, બતાવી ને હેડતો થા.
હે?
સોન મોનો.
એના કુવામાં ફેંકી ગઈ. મારો નહીં આવ.
હે?
હા.
ફેંકી
એ ઉપાડીને.
અલે એટલે સમજાવ.
ઓય, હું છે લે તારો ચોને શું તું હવે હેડવાન કરતું હતી?
કરી ગયો છે લ્યા.
આ જીભની આખી હાથ ભરીને આવીએ બહાર.
ચાલે.
એ લાલભાઈ પકડી લે પોરિયો થોડો.
ઓમ તાજ એ ડોહા હું બાજવાનું નહીં.
હા, ના કે?
સાઈડમાં રહીને વાત કરવાની.
એ હાથ લે.
પેલા તો જી ખાધેલો છે.
હાથ છોડ ને પાડ નાખી.
અલે હેડવાન કર લે.
એ કહું છું, એ પાવર થી નીકળવાનું, તારા ચશ્મા બસમાં કાઢી નાખ.
ના દે ચશ્મા બસમાં આમ.
ચશ્મા ચેટલા ખબર હે? ખબર હે?
2 રૂપિયાના.
આ આખી જોડી ને બધું એક જ.
એ કવડા છે પડી જા તો અમે જૂતા તું થઈ ગયા હમણાં.
એ લાલિયા, धीरे बोल वरना मारा जाएगा.
ઓહો.
अच्छा अच्छा.
મારા જાય એટલે હું
એ કે હું કહેતા છે અરે એવોની મનથી.
હિન્દી ફરવાનું ઓછું રહે, ગુજરાતી બોલ.
તે ગુજરાતી બોલ. એટલે ટણી જેમ કરે આટલી બધી લાલિયા.
તેની અમારા એરિયામાં તમે કહીએ
10 લાખ.
હું છે લે તારો આમાં હવે?
તાર નમ આવું કે ભાઈને મને તો યાર હસવું આવે, તાર નમ આપણી નથી.
તારા નામ તને બહુ અભિમાન છે તારું નામ.
ઓવો ધીરુડવાન.
અને ઓય હું દસુ ભાસ.
હું 10 રૂપિયા.
તાણ.
ડી આપલું હું કે દસલું આમાં તાર બેના ફાના એક દા એક વાત.
અને આ છેતરી ગયો.
એ ઉડન મળી ગયો, ઉડન મળી ગયો, આ ઉડન મળી ગયો.
લે, પકડો લે, પકડો લે. ઓ, યો, યો લે.
પકડા, પકડા,
ડોન લે.
એ હોય હાથમાં આવી ગયો, જો આગળ હતો.
દસુભા, આમાં આપણો આને મારવો નહીં.
હા.
ઓ દસા, ઓ દસુભા, ઓ દસુભા, ઓ લાલભા, માફી માંગુ બસ, તા માફી માંગુ, મને જોજો કે યાર.
ના, હા. હા, બોલ. માફી માંગે એમ? હા, મુર્ગો બન.
હા?
હા, મુર્ગો બન.
મુર્ગો બનવું પડશે.
હા, મુર્ગો બનવું તો ના ચાલે ઇંગ્લિશ ના ફાવે.
પણ સોરી બોલતો ના ચાલે ઇંગ્લિશમાં. હા, હા ના, મુર્ગો બનવું.
હા, બન. ઓ બન.
જેવો લાગે પણ એટલે બધા વખત જવું આટલે બનવું ને.
ના હોય, મુર્ગો બોય બનવાનું.
મુર્ગો હોય બનવાનું, એ હોય કેમ બનો?
બનો.
ચીજના એટલે ચીજના કરવાનું મને શીખવાડ.
મુર્ગો બન.
હા, હું શીખવાડું.
ચીજના કરવાનું. ઓહો. હા, તો તઈ બની રાખો તાન.
ઓમ મુર્ગો બન.
મુર્ગો બન ને પેલા તું તારું ડોન કોણ કાઢવાનું હાલ.
અને એ નજમા, ઓ લાલબા,
ડોન બન.
ઓ નજમા, ઓ નજમા, તમારી માની જાવ. ઓ ડોન કરી કદી ના કરો, મજૂરી કરી કાંઈ મારે ડોન કરી નીકળ્યું.
ના ના, કોઈને હેરાન
ઓ નજમા, લાલબા, ઓ લાલબા, નિકાલ મારી જાવ બસ, પગે મારી જાવ.
ગરીબને હેરાન કરશો કોઈ
કદી નહીં કરું. એ નજમા, નજમા જો, એ નજમા, નજમા, ઓ નજમા, નજમા.
આમાં કદી તો ડોન કરવાનું બની કહેજો. આમાં કદી.
Run.